Gir Somnath માં દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવી. કોડીનારના દેવડી ગામે તંત્રનું બુલડોઝર પહોંચ્યું. દેવડી ગામે મુખ્ય રસ્તા પર જ દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી. દેવડી કડોદરા ગામને જોડતા મુખ્ય રસ્તાને અઢાર ફૂટ પહોળો કરાશે. જે આસપાસના દબાણ છે તેને દૂર કરવાની કામગીરી સવારથી જ શરૂ કરવામાં આવી છે અને આ રસ્તો મોટો કરી લોકોની સુવિધા વધારાશે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા ચેતન અપર્ણાથી. ચેતન, દેવડી કડોદરા ગામના જોડતા જે મુખ્ય રસ્તો છે ત્યાં અત્યારે બુલડોઝર ફેરવવામાં આવી રહ્યું છે, દબાણ હટાવવામાં આવી રહ્યા છે, શું વધુ વિગતો?
જી, વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી જ તંત્રના બુલડોઝરો જે ગામનો રોડ છે તે તેની ઉપર પેશકદમી હતી તે દૂર કરવા માટે પહોંચ્યા છે અને આ રસ્તો અઢાર ફૂટ પહોળો કરવામાં આવશે. સાથે સાથે અન્ય ગામને જોડતા બીજા રસ્તાઓ પણ છે જે ધીરે ધીરે રસ્તો ખુલ્લો કરી અને આગળના રસ્તાઓ પણ ખુલ્લો કરવામાં આવશે.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.